જ્યારે રક્ષક જ ભક્ષક બને ત્યારે કોના પર ભરોસો કરવો? જામનગરમાંથી એક એવી જ ઘટના સામે આવી છે કે જે સાંભળીને તમારું લોહી ઉકળી ઉઠશે. એક પતિએ જાણે હેવાન બન્યો હોય તેમ પોતાની પત્ની પર અમાનુષી અત્યાચાર ગુજાર્યો હતો. ઘટના એ છે કે લાચાર પત્ની અને નિર્દય પત્ની જામનગરની પરિણીતા સલમા અલ્તાફ બાગડાને તેના જ પતિએ ઢોર માર માર્યો છે. કારણ માત્ર એટલું જ છે કે પતિનું અન્ય સ્ત્રી સાથે લફરું હતું અને તે પત્નીને રસ્તા પર થી હટાવવા માંગતો હતો. હેવાનિયતની હદ તો જુઓ, સલમાબેનના હાથમાં અગાઉ સાત ઓપરેશન થયેલા હતા, છતાં પણ આ કઠોર પતિએ જાણી જોઈને જ હાથ પર મૂંઢમાર માર્યો ઘા અને માથા પર તેમજ શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. મકાન પત્નીના માતાનું હોવાનું છતાં પતિ બળજબરીથી ઘર ખાલી કરવાના દબાણ કરી રહ્યો છે અને જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યો છે. હાલ બે બાળકોની માતા સલમાબેન ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસ અને સિવિલ હોસ્પિટલમાં પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.
હું જામનગર રહું છું. મારા લગ્ન વીસ વર્ષ થઈ ગયા છે અને મારા ઘરના મને અલ્તાફ બાગડા ત્રાસ આપે છે અને બે વર્ષથી મારકૂટ વધારે કરે છે અને બીજી બાઈના ચક્કરમાં મારા ઘરમાં રોજ ત્રાસ કરે છે, રોજ મને છે ને ટોર્ચર કરે છે. અને કાલ મને મારી છે, કાલ મારા હાથમાં સાત ઓપરેશન છે, એમાં મને મારી છે અને માથામાં મારી છે અને માથામાં મૂંઢ માર લાગેલો છે, હાથમાં સોજો ચડી ગયો છે, મારા હાથમાં વધારે તકલીફ પડી છે. એટલે હું ધોરાજી ત્યાં ખા હોસ્પિટલમાં હું છે ને સારવારમાં મને દાખલ કરેલ છે અને મારા ભાઈ ભાભીને બેનને બધા તેડવા આવ્યા હતા.
શું કામ મારે બેન, કારણ શું?
કારણ બીજી બાઈના ચક્કરમાં મને ઘરમાં ત્રાસ આપે છે.